નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. Wrightanswer તમારા માટે CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2025ની તૈયારી ફૂલ જોશમાં કરાઈ રહ્યું છે. ત્યારે આપણે આજે વિભાગ બૌદ્ધિક યોગ્યતા કસોટીનો ટેસ્ટ નંબર 3 આપવા જઈ રહ્યા છે. આગળના દોસ્તો એ ટેસ્ટ 1 અને ટેસ્ટ 2માં તમારો ખૂબ સારો પ્રતિસાદ છે. આજે આપણે વાત કરીએ પદાનુક્રમની. એ પહેલા દોસ્તો આજનો મગજમારીનો પ્રશ્ન લઈએ કે રાજકોટમાંથી કયો શબ્દ નહીં બને. તમને 4 ઓપ્શન આપેલા છે દોસ્તો, જરા, ટકોર, રાજકોટ. તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવો દોસ્તો કે આમાંથી કયો જવાબ સાચો છે. આ રાજકોટ શબ્દમાંથી 4 અલગ અલગ શબ્દો આપણે બનાવ્યા છે, તો આમાંથી કયો શબ્દ આમાંથી બનશે નહીં? તમારે કમેન્ટ બોક્સમાં જવાબ જણાવવાનો છે. હું તમને ગમે ત્યારે વચ્ચે જવાબ એક વખત એનો જણાવી દઈશ, તમે તમારા જવાબ સાથે ચેક કરી લેજો. એ પહેલા દોસ્તો દરેકના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનમાં દોસ્તો અહીંયા આપણે ધોરણ 5ની વાત કરીએ. ધોરણ 5ની અંદર અહીંયા પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષાનું ફોલ્ડર છે, તમારી સેટનું પરીક્ષાનું ફોલ્ડર છે દોસ્તો, એની ફૂલ જોશમાં તૈયારી કરજો. એ સિવાય દોસ્તો પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ્લિકેશન GUIDE લખશો એટલે આ સિમ્બોલ વાળી એપ તમે ડાઉનલોડ કરી શકશો. ચેનલને સબસ્ક્રાઇબ કરો. જે પણ મિત્રો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે વિડીયોને લાઇક કરો ભૂલવા નહીં, અને જે પણ મિત્રો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરે છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે કમેન્ટમાં દોસ્તો શું લખવાનું છે, યસ સર. મિત્રો સાથે શેર કરો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઝડપથી આપણે આગળ જઈએ. પહેલા દોસ્તો આપણે સેટની પરીક્ષા ખૂબ જ સરળ રીતે પાસ કરવાની છે. ચલો પહેલો પ્રશ્ન લઈએ. એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 25મો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? ચલો આપણે અહીંયા લખી દઈએ, આપણા પ્રેરણાબેન આવી રહ્યા, બરાબર. હવે શું કહે છે, પ્રેરણાનો ક્રમ જમણેથી 17મો, અહીંયાથી આનો 17મો ક્રમ છે, અને ડાબેથી 25મો છે, અહીંયાથી આનો 25મો છે. એટલે મતલબ અહીંયા આની આગળ પાછળ અહીંયા 24 વિદ્યાર્થી છે, અહીંયા આની પાછળ આગળ 16 વિદ્યાર્થી છે. આગળ 16 છે એટલે અહીંયાનો 17મો નંબર થયો, આ પાછળ 24 છે એટલે અહીંયાનો 25મો નંબર થયો. તો જ્યારે આપણને કુલ વિદ્યાર્થી પૂછ્યા હોય તો આ 16 વત્તા આ 24 બંનેનો સરવાળો કરવાનો અને વચ્ચે પ્રેરણાબેન એટલે કે એમને પોતાને એક ઉમેરી દેવાના, બરાબર. તો 6 4 10, 16 ને 4 40, 16 ને 4 20, 20 ને 40 ને 1 41 જવાબ આવ્યો. તો જવાબ આવશે બી 41. ચલો આગળ જઈએ, બીજો પ્રશ્ન છે. એક સીધી હરોળમાં મીનાની જમણી બાજુ સીમા છે. આ મીના છે એની જમણી બાજુ સીમા છે, જ્યારે સીમાની ડાબી બાજુ ગીતા છે, અહીંયા ગીતા છે. શરત શું છે કે ગીતા છે એ મીનાની પણ ડાબી બાજુ છે, તો ત્રણ પૈકી વચ્ચે કોણ હશે? તો ત્રણ પૈકી વચ્ચે હશે મીના. આગળ જઈએ ત્રીજો પ્રશ્ન. કોઈ વ્યક્તિ સિનેમાઘરની બારી પાસે ટિકિટ લેવા ઊભો છે, તેની લાઈનમાં કુલ 40 વ્યક્તિ ઊભા છે, તેનો આગળથી ક્રમ 14મો છે, તો તેનો પાછળથી ક્રમ કેટલામો હશે? હવે જો અહીંયા શું કહે છે, કુલ 40 જણા લાઈનમાં ઉભેલા છે. હવે અહીંયા આપણે જોઈએ કે એનો આગળથી ક્રમ 14મો છે, અહીંયા એની આગળ 13 જણા છે અને અહીંયા 14મા નંબરમાં એ ઉભેલો છે. તો હવે એને પાછળ, તો તેના પાછળથી કેટલામો ક્રમ હશે? આપણને કુલ 40 આપેલા છે. 40માંથી આપણે શું કરવાનું છે? 40માંથી આપણે 14 બાદ કરી નાખીએ. આ 40 માઇનસ 14, 40માંથી આપણે 14 બાદ કરીશું તો એને પાછળ 26 જણા ઉભેલા હશે. તો 26 જણા જ્યારે એની પાછળથી ઊભા હોય ત્યારે એનો ક્રમ આ 26 પાછળ ઊભા છે અને પોતે 27માં એનો ક્રમ બનશે. તો જવાબ આવશે બી 27. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. એક હારમાં તમારી કોઈ પણ બાજુથી ક્રમ 13મો હોય, અહીંયા તમે 13મા નંબરે ઊભા છો, આ તો આગળ તમારી આગળ 12 હશે અને પાછળ પણ 12 હશે, તો કુલ કેટલા માણસો હશે? તો 12 વત્તા 12 વત્તા તમે પોતે, એટલે 12 ને 12 24 ને 1 25. તો ટોટલ એ હારમાં 25 માણસો હશે. પાંચમો પ્રશ્ન.
હાર્દિકનો ડાબેથી ક્રમ 10મો છે. આ આપણા હાર્દિકભાઈ છે. હાર્દિકનો ડાબેથી ક્રમ 10મો છે, અહીંયા 10મો છે એટલે એની આગળ 9 જણા છે. જમણેથી ક્રમ 11મો છે, અહીંયાનો 11મો છે એટલે એની પાછળ 10 જણા છે. બીજા કેટલા વિદ્યાર્થી જોડાય તો 30 વિદ્યાર્થીઓ થાય. તો પહેલા આનો સરવાળો કરો, 9 વત્તા 10 વત્તા હાર્દિકભાઈ પોતે, એટલે 9 ને 10 19 ને 1 20. તો ટોટલ આ 20 વિદ્યાર્થીઓ છે. આપણે 30 કરવાના છે, બીજા 10 વિદ્યાર્થીઓ ઉમેરીએ તો 30 વિદ્યાર્થીઓ થાય. તો બીજા 10 વિદ્યાર્થીઓ આપણે એડ કરીએ તો એની અંદર 30 વિદ્યાર્થીઓ બને છે. અંગ્રેજી મૂળાક્ષરમાં ડાબી બાજુથી 10મા અક્ષરની જમણી બાજુ 17મો કયો અક્ષર હોઈ શકે? હવે શું કહે છે? અંગ્રેજી મૂળાક્ષરમાં ડાબી બાજુથી 10મો, હવે જુઓ ગણો, 1 2 3 4 5, આ ડાબી બાજુ થઈ, બરાબર? 5 6 7 8 9 અને 10. ડાબી બાજુ જે છે, બરાબર? ડાબી બાજુ જે છે અને એના જમણી બાજુ, હવે જેની જમણી બાજુ આપણે લેવાનો સાતમો, 1 2 3 4 5 6 અને 7. તો કયો બન્યો? ક્યુ બન્યો. તો જમણી બાજુ સાતમો અક્ષર કયો આવશે? ક્યુ આવશે. ચલો જવાબ આવશે એ ક્યુ. સાતમો પ્રશ્ન, અંગ્રેજી મૂળાક્ષરમાં જમણી બાજુથી નવમા અક્ષર. હવે અહીંયાથી જમણી બાજુ, આ ડાબી બાજુથી જમણી બાજુથી નવમો, તો 1 2 3 4 5 6 7 8 9. જમણી બાજુ કયો છે? આર છે. નવમો અક્ષર આર છે. એની ડાબી બાજુ, તો આર ની ડાબી બાજુ 1 2 3 4 5 6 7 8. જવાબ આવ્યો આઈ. શું જવાબ આવશે? સાતમા પ્રશ્નમાં જવાબ આવશે આઈ. એની નવમો અક્ષર એની જમણી બાજુના ડાબી બાજુનો નવમો અક્ષર છે આઈ, તો જવાબ આવશે ડી આઈ. ચલો આગળ જોઈએ આઠમો પ્રશ્ન, ઉલટ ક્રમમાં ગોઠવેલ એટલે કે ઊંધી એબીસીડીમાં ડાબી બાજુથી 12મા ક્રમે 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12મા ક્રમે ઓ છે, બરાબર? ક્રમે રહેલ મૂળાક્ષરની જમણી બાજુએ, હવે આ ઓની જમણી બાજુ એટલે આ થયું એક, સાતમો ક્રમ 1 2 3 4 5 6 અને 7, તો જવાબ આવે છે એચ. સાતમા ક્રમે કયો મૂળાક્ષર રહેલો છે? તો એચ મૂળાક્ષર રહેલો છે. વિદ્યાર્થીઓની એક લાઈનમાં વિજય બરાબર મધ્યમાં છે. આ વિજય છે બરાબર મધ્યમાં છે. તે આગળથી સાતમા ક્રમે એટલે કે એની પાછળ આગળ 7 6 જણા છે, તો તેની પાછળ બરાબર મધ્યમાં છે એટલે આગળ 6 હોય તો પાછળ પણ કેટલા હોય? તો પાછળ પણ 6 જ વિદ્યાર્થી હોય, તો એની પાછળ 6 વિદ્યાર્થી ઉભેલા છે. એક લાઈનમાં સંગીતા, અહીંયા સંગીતા છે, એક લાઈનમાં સંગીતાનો ક્રમ જમણેથી 17મો છે. આ આપણા સંગીતાબેન છે, એનો ક્રમ જમણેથી 17મો એટલે એની પાછળ 16 જણા છે, આ 17મો ક્રમ છે. અને ડાબેથી 34મો છે, અને ડાબેથી 34મો છે એટલે એની આગળ 33 જણા છે. તો લાઈનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ? તો 33 વત્તા 16 કરો વત્તા 1 કરો, તો 33 વત્તા 16 તમે કરો તો 33 ને 16, 33 ને 16 વત્તા 1, તો 33 ને 16 ને તમે 1 કરો તો જવાબ આવશે તમારો 50. તો ટોટલ 50 વિદ્યાર્થીઓ લાઈનમાં ઉભેલા છે. દોસ્તો, આપણે જે તમને મગજમારીનો પ્રશ્ન પૂછ્યો તો મગજમારીમાં જવાબ આવશે બી, જવાબ આવશે ટકોર. ટકોર નહીં બને, ટકોરા શબ્દ બને છે, ટકોર શબ્દ બનતો નથી. તો એનો જવાબ આવશે મગજમારીનો બી. તમને આજનો વિડીયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.